મિત્રો, જ્યારે આપણે કોઈ વૃક્ષ વાવીએ છીએ, જેમ જેમ તેનો વિકાસ થાય છે એમ આપણે પાંદડે પાંદડે પાણી પાવાને બદલે તેના મૂળમાં આપણે પાણી પાઈએ છીએ અને પછી તેનો વિકાસ છે સરળતાથી થાય છે. બસ એવી જ રીતે આજે આપણા શરીરનું મૂળ એટલે કે આપણા નાભીમાં તેલના બેથી ચાર ટીપા નાખી અને આપણે શરીરને કેટલી બધી સમસ્યાઓમાંથી પાર પાડવાની છે. તો આજના વિડીયો દરમિયાન આપણે જોઈશું કે કયા તેલ નાભીમાં લગાડવાથી કઈ સમસ્યાઓમાંથી બચી શકાય છે, તેમજ આ વસ્તુ કરવામાં કોને નથી આવતી. નમસ્કાર, હું છું Kanan Mankad. આપણને બધાને ખ્યાલ છે કે નાભીનું માનવ શરીરમાં કેટલું બધું મહત્વ છે. તો આજે આપણે જાણીશું કે નાભીમાં કયા કયા તેલના બેથી ચાર ટીપા નાખવાથી આપણે રોગમાંથી પાર પડી શકીએ છીએ. તો તેમાં આવે છે સરસવનું તેલ, લીમડાનું તેલ, જૈતુનનું એટલે કે ઓલિવ ઓઇલ, નાળિયેરનું તેલ, તલનું તેલ, એરંડાનું તેલ, ગાયનું ઘી પણ ઉપયોગમાં લઈ શકાય છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો સરસવનું તેલ. તો સરસવનું તેલ છે એની તાસીર ગરમ છે, તો જે લોકોને ઓલરેડી શરીરમાં ગરમી છે તો તે લોકોએ શિયાળામાં ઉપયોગમાં લઈ શકાય, પછી બને તો નહીં ઉપયોગ કરવાનો. જે લોકોને ઓલરેડી શરીરમાં ઠંડક છે ને ગરમી જોઈએ છે, ખાસ કરીને તાવ, શરદી, ઉધરસ હોય, શરીરમાં એકદમ ઠંડક રહેતી હોય, કફની પ્રકૃતિ હોય, તે લોકોએ નાભીમાં બેથી ચાર ટીપા તેલના નાખવાથી તે લોકોને ઘણી રાહત મળે છે. બીજી વાત કરું તો હોઠ ફાટેલા. હવે ઘણી વખત કેવું હોય છે, ઓવરઓલ સ્કિન સરસ હોય પણ હોઠ બહુ ફાટેલા અને તેની લીધે લોકોને શરમ પણ બહુ આવે છે. એડીઓ ફાટી જાય, હાથમાં છે ચીરા પડેલા હોય, તો આવી કોઈ સમસ્યા જ્યારે જણાય ત્યારે તમે સરસવના તેલનો ઉપયોગ છે કરી શકો છો. ત્યારબાદ આવે છે એરંડાનું તેલ, દિવેલ, જે આપણે એક્સટર્નલ યુઝ કરી શકીએ છીએ પાચનમાં, તેવી જ રીતે આમાં ઇન્ટરનલ યુઝ કરવાનો છે આપણી પાચન શક્તિને સુધારવા. ખાસ કરીને જેનું પાચન નબળું છે, ખોરાક પચતો નથી, કબજિયાત રહે છે અથવા તો પેટ ફૂલી જાય છે, તો આવા સમયે તમે દિવેલનો ઉપયોગ કરી શકો છો. મેન્સ્ટ્રુઅલ સાયકલ, જ્યારે તમારી સાયકલ આવે છે ત્યારે તમને પેટમાં, પેટની નીચેના ભાગમાં દુખાવો થાય છે, સાયકલ ઇરરેગ્યુલર છે, તો માસિકને લગતી કોઈ પણ સમસ્યામાં પણ તમે દિવેલનો ઉપયોગ કરી શકો છો. તમે રાત્રે સૂતા વખતે રાખી અને તમે તેના પર કોટન મૂકીને તમે ઇઝીલી તેમાંથી રાહત મેળવી શકો છો. ત્યારબાદ આવે છે તલનું તેલ. તો ક્યાંય પણ દુખાવા શબ્દ આવે, હવે કોઈ પણ દુખાવા હોય, કમરનો દુખાવો હોય, ગોઠણનો દુખાવો હોય, ગરદનનો દુખાવો હોય અથવા તો સાંધા, કે આ ધારો કે આ રિસ્ટ જોઈન્ટ છે, ત્યારબાદ એક પછી એક સાંધાની વાત કરીએ અથવા તો યુરિક એસિડ, તો આવી કોઈ પણ સાંધાને લગતી સમસ્યા હોય અથવા તો દુખાવા હોય, ટક ટક અવાજ આવતા હોય, ગોઠણમાં ખાસ કરીને વધારે ટકટકના અવાજ આવતા હોય, ત્યારે તમે ઓલિવ ઓઇલ છે અથવા તો તલનું તેલ છે એ ખૂબ ઉપયોગી નીવડે છે. ત્યારબાદ વાત કરીએ આપણે લીમડાનું તેલ. તો ખાસ કરીને સ્કિનને લગતી, હવે ફોડલીઓ બહુ થઈ જાય છે અત્યારે તો ટીનેજમાં જ નાની નાની ખીલ શરૂ થાય ને પછી એકદમ એ મોટું સ્વરૂપ લઈ લે છે, દુખે છે તમને. તો જ્યારે પણ આપણે ચહેરાને લગતી કોઈ આવી સમસ્યા થાય અથવા તો ઓવરઓલ તમારી સ્કિનમાં દાંત છે કે કોઈ પણ ચામડીને લગતા કોઈ પણ રોગ જણાય ત્યારે તમે લીમડાના તેલનો ઉપયોગ કરી અને તેમાંથી પાર પડી શકો છો.
ત્યારબાદ આવે છે નાળિયેર તેલ. તો નાળિયેર તેલ છે એ આપણી ઓવરઓલ સ્કિનને સરસ રાખે છે, ખાસ કરીને જેને ડ્રાય સ્કિનની સમસ્યા હોય. હું મારી જ વાત કરું, મારો જ અનુભવ કહું તો મારી સ્કિન ડ્રાય છે અને કેવું કે શિયાળામાં નહીં, ઓવરઓલ તમને ડ્રાય જ રહેતી હોય કોઈ પણ ઋતુ હોય. પણ જ્યારે મેં આ ઉપયોગ કર્યો તો મને એમાંથી લગભગ સિત્તેર એંસી ટકા જેટલી મારી ડ્રાય સ્કિનની સમસ્યામાંથી રાહત મળી છે. તો હું આ અનુભવ પરથી જ તમને હું વાત કહું છું. અને બીજી વાત કરીએ તો વાળને લગતી, હવે વાળ છે એ તૂટતા હોય વારે વારે, પ્લસ તમારા વાળ છે અકાળે સફેદ થઈ જતા હોય, તો વાળને લગતી કોઈ પણ સમસ્યા માટે, તમારી રિપ્રોડક્ટિવ ઓર્ગનને હેલ્ધી રાખવા છે તેના માટે, તમારી સ્કિન ડ્રાય છે એવી રીતે આંખ જ્યારે છે આઈ ડ્રાયનેસ, તો જેને આંખને લગતી અત્યારે સ્ક્રીન ટાઈમ આપણો વધારે છે, તો તમારી આંખને હેલ્ધી રાખવી છે, તમારા વાળને હેલ્ધી રાખવા છે, તમારી સ્કિનને હેલ્ધી રાખવી છે, ઓવરઓલ તમારું બોડીને હેલ્ધી રાખવા માટે નાળિયેર તેલ the best છે. શરત એટલી જ કે થોડું પ્યોર હોવું જોઈએ, જો ઇમ્પ્યોર હશે તો એટલો ફાયદો નહીં મળે. હવે ગાયનું ઘી છે તો એમાં પણ એવું છે, હવે તમને એકે તેલ યાદ નથી રહેતા કે આ સમસ્યા છે આ લગાડવું, એની બદલે નાળિયેર તેલ અને ગાયનું ઘી, આ બંને વસ્તુ એવી છે કે તમને કોઈ નુકસાન નહીં કરે. હા, જે તે સમસ્યામાં કદાચ તમને ફાયદો તમને મોડેથી મળે પણ નુકસાન નહીં કરે. તો ગાયનું ઘી છે એ પણ તમારી ઓવરઓલ સ્કિનને હેલ્ધી રાખે છે, ગ્લો રાખે છે, કોઈ કોસ્મેટિક તમારે કૃત્રિમ પ્રસાધનોની જરૂર નહીં પડે. તો આ આટલા બધા તેલમાંથી તમને જે તે પણ સમસ્યા હોય તેમાંથી તમે પાર પડી શકો છો. સવાલ એ થાય કે તેલ તો બરાબર, પણ લગાડવું ક્યારે અને કેવી રીતે? તો બે સરસ રસ્તા છે. એક તો તમે સવારે નાઈને નીકળો અને આ લગાવી શકો છો, પણ સામાન્ય રીતે આવો સમય કોઈ પાસે હોતો નથી. તો તમે જ્યારે સૂવો છો, સૂતા વખતે ડ્રોપરની મદદથી અથવા તો રૂની મદદથી બે ચાર ટીપા નાખવાના, થોડું એને રહેવા દેવાનું, પછી આપણે એને ગોળ ગોળ એના ફરતે મસાજ કરવાનો છે અને રાખી દેવાનો છે. એવું હોય તો તમે એના ઉપર કોટન પણ રાખી શકો છો. તો આ રાત્રે લગાડવાનું છે એ બેસ્ટ વે છે. અને બીજું કે જ્યારે કોઈ પણ તેલ યુઝ કરો તો થોડું હુંફાળું ગરમ હોય, અને ગરમ એટલે સીધા વાસણમાં ગરમ નથી કરવાનું, પણ તમે પાણી ગરમ કરી અને તેલનું વાસણ તમે એમાં રાખી અને આંગળી તમારી થોડીક તપત થાય એટલું તમારે ગરમ કરો તો તમને વધુ ફાયદા મળશે. તો એક આ વાત થઈ. અને હવે ખાસ વાત કરીએ કે આ વસ્તુ કોને નથી કરવાની, તો ખાસ કરીને હર્નિયાની સમસ્યા હોય અથવા તો તમે લગાડ્યું ને બે ત્રણ દિવસમાં તમને અજુગતું લાગે છે, તમને મજા નથી આવતી, તો ઇમિડિયેટ બંધ કરી દેવાનું. તમને ક્યાંક શરીરમાં સર્જરી કરાવી હોય, પેટની આજુબાજુ કોઈ સમસ્યા હોય, આંતરડાને લગતી કોઈ તકલીફ હોય ત્યારે પણ આ નથી કરવાનું. પ્રેગ્નન્ટ લેડીઝે પણ આ કરવાનું નથી. તો ઓવરઓલ તમારી સ્કિનને હેલ્ધી રાખવા, તો સ્કિન તો મેં એક બીજી વાત કરી, પણ તમારું શારીરિક અને માનસિક ઓવરઓલ સ્વાસ્થ્ય સુધારવા માટે આ એક આટલા માત્ર બેથી ચાર ટીપા તેલના છે એ તમારું ખૂબ ફાયદાઓ લાવશે. તો આશા રાખું છું કે જો આ વસ્તુ તમે નથી કરતા તો આજથી જ ચાલુ કરી દેશો. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.